એક સર્વે અનુસાર અત્યારના એમએસએમઈ બિઝનેસની અંદર સૌથી મોટો જો કોઈ પ્રશ્ન હોય તો તે છે રિકવરીનો. એવું નથી કે જે તે બિઝનેસમેન આ પ્રશ્નને જાણતા નથી કે એમની ઉપર કોઈ એફર્ટ કે પ્રયત્ન નથી કરતા. તે લોકો પણ આ પ્રશ્નને સોલ્વ કરવા માટે જબરદસ્ત એફર્ટ કરે છે, પણ તેમનું રિઝલ્ટ મળતું નથી. કારણ તો કે અત્યારના બિઝનેસમેન જે રીતે બિઝનેસ કરે છે તે રીત આજથી વીસ વર્ષ, ત્રીસ વર્ષ કે પચાસ વર્ષ પહેલાંથી ચાલી આવેલી રીત છે. એ રીત અત્યારે જૂની થઈ ગઈ છે. જે તે બિઝનેસમેન માટે એવો ડેટા હોતો નથી કે જેમના આધારે તે નિર્ણય લે. એ ડેટા ન હોવાને લીધે એ બિઝનેસમેન જે કાંઈ પણ નિર્ણય લે છે તે કાં તો પોતાના મૂડને આધારે, કાં તો પોતાની લાગણીને આધારે, કાં તો પોતે જે અત્યાર સુધી વિચારે છે તેમના આધારે લે છે. એટલે મોટા ભાગના ડિસિઝન તુક્કા હોય છે, ખોટા પડે છે, કેમ કે ડિસિઝન છે તે ડેટા આધારિત નથી હોતા. પણ હવે એ કરવાની જરૂર નથી. આ જમાનામાં એવા સોફ્ટવેર બને છે, એવા ઇન્ટરનેટ છે, એવા મોબાઈલ છે, એવા ટૂલ્સ છે, એવા કોમ્પ્યુટર છે કે જેમાં આ રીતે બિઝનેસ ન કરતા નવી પેટર્નથી, નવી આધુનિકતાથી આપણે બિઝનેસ કરવો જોઈએ અને બિઝનેસને ધીમે ધીમે ઓટો પાયલોટ મોડ પર લઈ જવો જોઈએ. કઈ રીતે થશે બિઝનેસ ઓટો પાયલોટ મોડ પર? તો કે બિઝનેસને ડેટા ડ્રીવન કરવો પડે. એમના માટે બિઝનેસ છે તે સોફ્ટવેર ડ્રીવન હોવો જોઈએ. બિઝનેસ સોફ્ટવેર થ્રુ ચાલવો જોઈએ. બિઝનેસની તમામ એન્ટ્રી, બિઝનેસના તમામ ઓપરેશન કોઈ એક સોફ્ટવેરની અંદર રેકોર્ડ થતા હોવા જોઈએ અને તેમના રિપોર્ટ છે તે જે તે બિઝનેસમેનને મળતા હોવા જોઈએ અને જે તે બિઝનેસમેન રિપોર્ટને આધારે ડિસિઝન લેતા હોવા જોઈએ, ન કે પોતાની લાગણી કે પોતે જે વિચારે છે, પોતાને જે ગમે છે તેની અંદર કામ કરવું. ડેટાને આધારિત જો તમારા ડિસિઝન હશે તો મોટા ભાગના ડિસિઝન તમે એનાલિટિકલ વિચાર શક્તિ, તર્ક શક્તિને આધારિત લેશો અને ડિસિઝન તમારા સાચા પડવાના ચાન્સીસ વધી જશે. આવો સોફ્ટવેર તમને કઈ જગ્યાએ મળશે? તો અમારી કંપની શ્યામ સોફ્ટવેર સોલ્યુશન તમને તમારી જગ્યાએ આવી, તમારા બિઝનેસ મોડેલને સમજી, અમારા તરફથી તમને એવો સોફ્ટવેર સજેસ્ટ કરી આપશે અને આખીરમાં આવો જ એક કસ્ટમાઇઝ ઈઆરપી સોફ્ટવેર તમને બનાવી આપશે. આ સોફ્ટવેરને આધારિત તમે તમારા બિઝનેસની તમામ એન્ટ્રી, સ્ટોક, પરચેસ, રિકવરી અને તમે જે કાંઈ પણ રિપોર્ટ્સ અંદર માગો છો તે રીતના રિપોર્ટ્સ તમને મળી શકશે. વધુ માહિતી માટે તમે નીચે આપેલા નંબર પર કોલ કરો અને જો આ જ રીતના તમને કોઈ બીજા પણ પ્રશ્ન મૂંઝવે છે બિઝનેસને લગતા, તો પણ તમે આ જ નંબર પર કોલ કરી અને વધારે જાણકારી મેળવી શકો છો, પ્રશ્નને ડિસ્કસ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.